નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર વરસાદનો હાલ વિરામ જોવા મળી રહ્યો છે. ગઈકાલે માત્ર 38 તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ પોરબંદરની અંદર મિત્રો 10 mm, મિત્રો 0.39 ઇંચ એટલે કે અડધા ઇંચ કરતાં પણ ઓછો વરસાદ. એ પણ સવારનું વાતાવરણ જ મિત્રો એવું હતું વાદળછાયું કે જેને લઈને વરસાદ જોવા મળ્યો. બાકી જોવા જઈએ તો નહિવત વરસાદ પડ્યો, 1 ઇંચ સુધીનો વરસાદ પણ કોઈ પણ જગ્યાએ પડ્યો નથી. આ બાજુ તમે જોઈ શકો છો ધીમે ધીમે વરસાદી માહોલ મિત્રો બની રહ્યો છે. અરબી સમુદ્ર હોય, બંગાળની ખાડી હોય કે દૂરથી મિત્રો જે આપણે પેસિફિક મહાસાગરમાંથી આવતા પવનો હોય, તમામ છે એ ભારત તરફ આવી રહ્યા છે, જેને લઈને મિત્રો ભારતની અંદર આગામી સમયની અંદર ભારે વરસાદી માહોલ જામવાનો છે. અહીંયા તમને મિત્રો મેપ પણ બતાવી દેવી, જે તમે જોઈ શકો છો 16 તારીખનો માહોલ છે અને જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન બનશે અને આ સાયક્લોન છે એ સીધું જ મિત્રો ગુજરાત તરફ આવશે. વરસાદની ધરી પણ તમે જોઈ શકો છો, કંઈક વરસાદની ધરી પણ મિત્રો એકદમ નીચલા લેવલે આવશે. અહીં તમે જોઈ શકો જે વરસાદની ધરી છે એ હિમાલય તરફ સરકી જતી હતી અને હિમાલય ઉત્તરાખંડની અંદર જે ભારેથી અતિ ભારે વરસાદ પડતો હતો એ મિત્રો હવે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો લેટેસ્ટ આગાહી પ્રમાણે 18 અને 19 તારીખે જોવા મળશે, જેને લઈને ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો વરસાદની ધરી એકદમ માથે છે. તો આ વખતે વરસાદનો રાઉન્ડ છે જોરદાર આવવાનો છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કયા કયા જિલ્લાની અંદર આ વરસાદી માહોલ છે એ જામવાનો છે, કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને આ રાઉન્ડ છે એ કેટલા દિવસ સુધી ચાલશે. કારણ કે આની પહેલાં જે વરસાદનો રાઉન્ડ હતો તે મિત્રો ફોકળ સાબિત થયો. માત્ર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડ્યો, બાકી સૌરાષ્ટ્ર છે એ કોળું ધાકડ રહ્યો. તો આવી રીતે ફરી એક વખત મિત્રો સિસ્ટમ આવી રહી છે ત્યારે ઘણા લોકોની કોમેન્ટ એવી આવતી હોય છે કે આ સિસ્ટમ પણ દગો નહીં દે, તો તેના વિશે આપણે પરફેક્ટ વાત કરી લઈશું કે આ ખરેખર આ સિસ્ટમ ફેક છે કે ખરેખર ગુજરાતની અંદર સારો વરસાદ લાવશે. તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગના મેપ, ભારતીય હવામાન વિભાગના મેપ જોશું અને ખાસ કરીને આગામી લોંગ ટર્મ એટલે કે આખો ઓગસ્ટ મહિનાની વાત પણ કરવાના છીએ. સાથે સાથે મઘા નક્ષત્રની પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજની તારીખથી જ આપણે મિત્રો શરૂઆત કરીએ તો અહીં તમે જોઈ શકો છો ગુજરાત છે કોરી ધાકડ છે. હાલ મિત્રો જે પવનો આવી રહ્યા છે તે આવી રીતે થઈ અને મિત્રો દક્ષિણ ચીન તરફ મિત્રો જઈ રહ્યા છે. ત્યાં મિત્રો એક સાયક્લોન બન્યું હતું, હવે મિત્રો તે પૂરું થઈ ગયું છે. એટલે કે આ તમામ ભેજ છે ધીમે ધીમે હવે મિત્રો ખાસ કરીને આપણા જે પૂર્વના રાજ્યો છે એ રાજ્યોની અંદર ભેગો થશે. સાથે સાથે અહીંયા તમે નીચલા લેવલે પણ જોઈ શકો છો બે મિત્રો વાવાઝોડા દેખાઈ રહ્યા છે. આ બંને વાવાઝોડા મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો વરસાદી માહોલ છે એ લાવવાના છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે માહોલ છે એ જ મિત્રો આપણને ખાસ કરીને વરસાદી માહોલ છે એ લાવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે આ સાયક્લોન છે બની અને આગલા લેવલે ઉપલા લેવલે તરફ જઈ રહ્યા છે, જે આગામી સમયની અંદર ભેજ જમા કરશે. આમ તો જોવા જઈએ તો 11 ને 12 તારીખ સુધી ગુજરાતને પરંતુ સમગ્ર ભારતની અંદર કોઈ વરસાદની આગાહી નથી. 12 તારીખથી ધીમે ધીમે બંગાળની ખાડી છે પોતાની હલચલ ચાલુ કરી દેશે. અહીં તમે જોઈ શકો છો 12 તારીખથી બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે હલચલ ચાલુ થઈ જશે અને અહીં તમે પરફેક્ટ જોઈ શકો છો 14 તારીખની આસપાસ અહીંયા મિત્રો એક સાયક્લોન બની જશે. અહીંયા મિત્રો આપણે જોઈએ જઈએ તો તમને વધારે ખ્યાલ આવશે કે આ સાયક્લોન છે એ મિત્રો ખાસ કરીને 14 તારીખની આસપાસ મિત્રો બની રહ્યું છે. અહીં તમે જોઈ શકો 14 તારીખની આસપાસ મિત્રો બની રહ્યું છે અને આ સાયક્લોનને કારણે તમે જોઈ શકો છો કે 15, 16 અને ખાસ કરીને 17 તારીખ જોઈ શકો છો, 18 અને 19 તારીખ સુધી જોઈ શકો છો કે ધીમે ધીમે આખો પટ્ટો મિત્રો એવું નથી કે આ વિસ્તારમાં સાયક્લોન છે, આટલા વિસ્તારમાં વરસાદની ધરી છે. તો આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. સાથે સાથે વાદળોનો પણ એટલો જ બેકઅપ છે. એ તમે જોઈ શકો છો કે વરસાદ છે એ આવીને અટકી જવાનો નથી. આ વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે 16 તારીખથી લઈને 17, 18, 19 અને 20 તારીખ સુધી. અને ત્યાર પછી પણ તમે જોઈ શકો છો કે આ વરસાદી માહોલ છે એ ચાલુ રહેવાનો છે, જેને લઈને ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ રહેવાનો છે. ઉપરા ઉપરી ઘણી બધી સિસ્ટમો બનશે. અહીં તમે જોઈ શકો એક સિસ્ટમ અહીંયા છે, ત્યાં બીજી સિસ્ટમ હશે, ત્યારબાદ મિત્રો ત્રીજી સિસ્ટમ અને ચોથી સિસ્ટમ, આમ કન્ટિન્યુ મિત્રો સિસ્ટમ હાલશે, જેને લઈને ભારતની અંદર ભારે વરસાદ પડશે. અને ભારતની અંદર સારો વરસાદ હોય, આ સિસ્ટમનો વરસાદ હોય તો ગુજરાતની અંદર પણ મિત્રો સારામાં સારો વરસાદ જોવા મળતો હોય છે. એટલે કે લાંબા સમયથી જે વરાપ જોવા મળી છે એમાં હજુ પણ મિત્રો અઠવાડિયાની રાહ જોવી પડશે. 15મી ઓગસ્ટની ઉજવણી કર્યા બાદ મિત્રો આપણા ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત થઈ જશે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ અને ઓગસ્ટના મેપ જોઈ લેવી. તો આ જૂનો મેપ જોઈને તમને મિત્રો ખ્યાલ આવી જ જશે. આ છે 31 જુલાઈથી લઈને 7 ઓગસ્ટ સુધીનો મેપ છે, જેની અંદર તમે રેડ કલર ગુજરાતની અંદર જોઈ શકો છો. આ જે ભાગ છે એની અંદર રેડ કલર છે અને રેડ કલરનો મતલબ કે આ વિસ્તારોની અંદર વરસાદ નથી. ત્યારબાદ મિત્રો 7 ઓગસ્ટથી લઈને 14 ઓગસ્ટ સુધીનો મેપ જોઈ શકો છો, જેની અંદર પણ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ આ બીજો મેપ ડાયરેક્ટ તમે જોઈ શકો છો 14 ઓગસ્ટથી લઈને 21 ઓગસ્ટની અંદર, જેની અંદર તમે જોઈ શકો છો કે વરસાદી માહોલ જામશે અને ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડશે, સાથે સાથે મહારાષ્ટ્રની અંદર. અને બીજો પણ મેપ જોઈ શકો છો 21 ઓગસ્ટથી લઈને 28 ઓગસ્ટ, જેની અંદર તમે જોઈ શકો છો કે 14થી લઈને 21 તારીખ કરતાં 21થી લઈને 28 તારીખ સુધી ભારતીય હવામાન વિભાગે સારામાં સારા વરસાદની આગાહી કરી છે. એટલે કે એક સિસ્ટમ બનીને આવશે, તેની પાછળ બીજી સિસ્ટમ આવશે અને બીજીની પાછળ ત્રીજી આવશે. તો ઉપરાઉપરી સિસ્ટમો આવવાને કારણે ઓગસ્ટ મહિનો આખો છે એ ગુજરાતની અંદર વરસાદી માહોલ રહેશે, એટલે કે ભાદરવો અને શ્રાવણ મહિનો ભરપૂર જશે તેવી મિત્રો આગાહી કરેલી. હવે ગુજરાત હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી. ગઈકાલે અહીંયા મિત્રો એમએમમાં મેપ જોઈ શકો છો, વચ્ચે એકદમ મિત્રો ખાસ કરીને ભાગ કોરો છે, જ્યાં ગ્રીન કલર છે ત્યાં મિત્રો ખાસ કરીને 10 mm એટલે કે એકાદું ભારે ઝાપટું આ જિલ્લાની અંદર જોવા મળ્યું. બાકી તમે જોઈ શકો છો આછો જે પીળા કલર છે ત્યાં મિત્રો ખાસ કરીને વાછટ આવી એ મિત્રો કહેવાય નહિવત વરસાદ મિત્રો ગઈકાલે જોવા મળ્યો. અહીંયા મિત્રો ગઈકાલનો 5 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ઉત્તરાખંડનો મેપ જોઈ શકો છો, ત્યાં રેડ એલર્ટ હતો અને તમે જોઈ શકો છો ભૂસ્ખલન થવાને કારણે એક આખું ગામ છે મિત્રો ખાસ કરીને તેની અંદર પૂર આવવાને કારણે આખા ગામની અંદર તેની અસર થઈ અને ઘણા બધા લોકો લાપતા થઈ ગયા. તેના વિડીયો પણ મિત્રો સોશિયલ મીડિયામાં તમે જોયા હશે. તો ઉત્તરાખંડની અંદર ભારે વરસાદની આગાહી હતી. 6 તારીખથી તમે જોઈ શકો છો ધીમે ધીમે સિસ્ટમો બંગાળની ખાડીની અંદર સ્વીપ થતાં ગુજરાત, રાજસ્થાન સહિતના ભાગોની અંદર મિત્રો ખાસ કરીને ગ્રીન એલર્ટ છે. કેરળની અંદર થોડો ઘણો વરસાદ છે. આ સિવાય પૂર્વના રાજ્યોની અંદર પણ થોડી ઘણી અસર રહેશે, પરંતુ આ પણ જોવા જઈએ તો 9 તારીખ પછી મિત્રો ધીમે ધીમે દક્ષિણમાં પણ વરસાદ નહીં, પશ્ચિમમાં પણ નહીં, ઉત્તરની અંદર પણ નહીં, માત્ર પૂર્વના રાજ્યોની અંદર વરસાદ પડતો હોય છે. 10 તારીખે તેની અંદર પણ ઘટાડો અને સંપૂર્ણ ભારતની અંદર ગ્રીન એલર્ટ, કોઈ વરસાદની આગાહી નહીં. 11 તારીખથી પણ તમે જોઈ શકો છો કોઈ આગાહી નહીં. 12, 13 તારીખથી ધીમે ધીમે સિસ્ટમ બનશે, 14, 15ના મજબૂત થશે અને 16 તારીખથી મિત્રો આ સિસ્ટમને કારણે સારો વરસાદ જોવા મળશે. ગુજરાત હવામાન વિભાગનો પણ મેપ જોઈ શકો છો. 5 તારીખે નહિવત વરસાદની આગાહી હતી. 6 તારીખે તેની અંદર પણ ઘટાડો આવશે. 7 તારીખે તમે જોઈ શકો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદી એ પણ છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક પડી શકે છે. બાકી 1 ઇંચ પણ વરસાદની આગાહી નથી. અહીંયા તમે જોઈ શકો 8 તારીખે પણ સેમ મેપ, જેની અંદર 9 તારીખનો મેપ તો તમે જોઈ શકો છો. 9 તારીખે તો સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ, એટલે કે કોઈ પણ જાતની ભારે વરસાદની આગાહી. દિવસ દરમિયાન 15થી 20 વધી મિત્રો 30 જેવા તાલુકાની અંદર વરસાદ પડે. વધુમાં વધુ 1 ઇંચ સુધીનો વરસાદ છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળે. બાકી મિત્રો, ખાસ કરીને 11 તારીખ સુધી કોઈ વરસાદની આગાહી નથી. આમ તો જોવા જઈએ તો 12 અને 13, 14 તારીખ સુધી કોઈ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.